dhoran 12vishay sanskrit path 15 namo mahrshye nityam મહર્ષિને નિત્ય નમસ્કાર હજો. સ્વાધ્યાય પ્રશ્ન 1. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. 1. ભારત દેશે કાલે કાલે મહાપુરુષાઃ જીવનમ કસ્મે સમર્પયન્તિ? ઓપ્શન એ દેશ સેવાએ, બી પર્યટનાય, સી સદ્વિદ્યાએ, ડી માતૃસેવાએ. જવાબ છે એ દેશ સેવાએ. 2. મહર્ષિ દયાનંદસ્ય પૂર્વનામ કિમ આસીત? ઓપ્શન એ દયાશંકરઃ, બી મૂલશંકરઃ, સી પ્રભાશંકરઃ, ડી રમાશંકરઃ. જવાબ છે બી મૂલશંકરઃ. 3. અંધશ્રદ્ધાયાઃ અંધકારમ ખાલી જગ્યા. ઓપ્શન એ વિદારયતુ, બી વિદારયત, સી વિદારય, ડી વિદારયતમ. જવાબ છે સી વિદારય. 4. મહર્ષિ દયાનંદસ્ય નિર્વાણમ કદા અભવત? ઓપ્શન એ હોલિકાયામ, બી નવરાત્રાયામ, સી એકાદશ્યામ, ડી દીપાવલ્યામ. જવાબ છે ડી દીપાવલ્યામ. ત્યાર પછી પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. 1. મહર્ષિ દયાનંદસ્ય જન્મ કુત્ર અભવત? ઉત્તરમ મહર્ષિ દયાનંદસ્ય જન્મ સૌરાષ્ટ્રદેશે રાજકોટ જનપદસ્ય ટંકારા નામકે ગ્રામે અભવત. 2. મહર્ષિ દયાનંદસ્ય પિતુઃ નામ કિમ આસીત? ઉત્તરમ મહર્ષિ દયાનંદસ્ય પિતુઃ નામ કરસન ત્રિવેદી ઇતિ આસીત. 3. મહર્ષિ દયાનંદઃ પિતુઃ ગૃહં ત્યક્ત્વા કુત્ર અવ્રજત? ઉત્તરમ મહર્ષિ દયાનંદઃ પિતુઃ ગૃહં ત્યક્ત્વા ચાણોદ નગરે નર્મદાતટમ અવ્રજત. 4. મહર્ષિ દયાનંદેન રચિતાઃ પ્રમુખાઃ ગ્રંથાઃ કે સન્તિ? ઉત્તરમ મહર્ષિણા દયાનંદેન ઋગ્વેદાદિ ભાષ્યભૂમિકા, સત્યાર્થ પ્રકાશઃ, સંસ્કારવિધિઃ ચ એતે પ્રમુખાઃ ગ્રંથાઃ રચિતાઃ સન્તિ. 5. દયાનંદઃ મથુરાયામ કસ્ય સકાશમ અગચ્છત? ઉત્તરમ દયાનંદઃ મથુરાયામ ગુરોઃ વિરજાનંદસ્ય સકાશમ અગચ્છત. 6. દયાનંદેન આર્યસમાજસ્ય સ્થાપના કુત્ર કૃતા? ઉત્તરમ દયાનંદેન આર્યસમાજસ્ય સ્થાપના મુંબાપુર્યામ કૃતા.
ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. 1. દયાનંદે પિતા અને ઘરનો ત્યાગ શા માટે કર્યો? ઉત્તર, મહર્ષિ દયાનંદના પિતાએ યુવાન પુત્ર મૂળશંકરના વિવાહનો વિચાર કર્યો, પરંતુ પિતાની આ ઈચ્છા દયાનંદને ગમી નહીં. આથી શાશ્વત શિવતત્વની પ્રાપ્તિ કરવા માટે તેમણે પિતા અને ઘરનો ત્યાગ કર્યો. 2. દયાનંદે સંન્યાસની દીક્ષા કોની પાસેથી અને કયા સ્થળે લીધી હતી? ઉત્તર, દયાનંદ વડોદરા જિલ્લાના ચાણોદ નામના ગામમાં નર્મદાને કાંઠે ગુરુ પૂર્ણાનંદ પાસેથી સંન્યાસની દીક્ષા લીધી હતી. 3. અધ્યયનની સમાપ્તિ પછી ગુરુ વિરજાનંદે દયાનંદને શું કહ્યું? ઉત્તર, અધ્યયનની સમાપ્તિ પછી ગુરુ વિરજાનંદ દયાનંદને કહ્યું, વત્સ, તું સુયોગ્ય અને સમર્થ છે. તું અહીંથી જઈને લોકોમાં વેદ જ્ઞાનનો પ્રચાર અને ફેલાવો કર. તેને જ તારું જીવન લક્ષ્ય બનાવી લોકોને સદવિદ્યાનો ઉપદેશ આપ. સત્યનું અજવાળું પાથર તેમજ સત્યને પ્રકાશિત કરીને કુરિવાજોના બંધનો તોડી નાખ, અંધશ્રદ્ધાના અંધકારને ચીરી નાખ. આ પ્રમાણે લોકસેવાનું કાર્ય કરીને તું કર્મશીલ યોગીનું જીવન વિતાવ. 4. મહર્ષિ દયાનંદે શાનો ઉપદેશ આપ્યો? ઉત્તર, મહર્ષિ દયાનંદે સમગ્ર ભારતનો પ્રવાસ કરીને સર્વ લોકોને વેદ ધર્મનો ઉપદેશ આપ્યો. 5. દયાનંદનું વ્યક્તિત્વ કેવું હતું? ઉત્તર, મહર્ષિ દયાનંદ મહાન તત્વજ્ઞાની, પ્રખર વક્તા, સમાજ સુધારક, પ્રસિદ્ધ દેશભક્ત અને આધુનિક મહર્ષિ હતા. તેમણે આર્ય સમાજની સ્થાપના કરી હતી અને વેદ ધર્મનો પ્રચાર કર્યો હતો. ત્યાર પછી પ્રશ્ન 4, વિવરણાત્મક નોંધ લખો. 1. વેદ વિદ્યા. વેદમાં વર્ણવેલી વિદ્યા. વેદે ઉપદેશેલી વિદ્યા. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદમાં જે ઉપદેશ આપવામાં આવ્યો છે તે પણ એક પ્રકારની વિદ્યા છે. મહર્ષિ દયાનંદ સરસ્વતીએ આ વેદ વિદ્યાના આધારે જ તે સમયના ભારતીય સમાજમાં પ્રચલિત સ્ત્રી શિક્ષણનો નિષેધ, બાળલગ્નો, મનુષ્ય મનુષ્ય વચ્ચે ઉચ્ચ નીચના ભેદભાવ, બહુદેવતાવાદ, અસ્પૃશ્યતા વગેરે જેવા કુરિવાજોને દૂર કરવાના પ્રયાસો કર્યા હતા. તેઓ કહેતા હતા કે જેમ સૂર્ય, ચંદ્ર વગેરે કુદરતી તત્વોનો લાભ લેવાનો સહુને અધિકાર છે, તેમ વેદ વગેરે શાસ્ત્રોનો અભ્યાસ કરવાનો અને તેનો લાભ મેળવવાનો પણ સહુને અધિકાર છે. આ પ્રમાણે મહર્ષિ દયાનંદે વેદ જ્ઞાનનો આશ્રય લઈને ભારતીય સમાજમાં ફેલાયેલા અંધશ્રદ્ધા અને કુરિવાજોને દૂર કરીને સામાજિક સુધારાનો સફળ પ્રયત્ન કર્યો હતો. 2.
સત્યાર્થ પ્રકાશ અથવા સત્યાર્થ પ્રકાશઃ. મહર્ષિ દયાનંદે રચેલા અનેક ગ્રંથોમાં સૌથી વધારે પ્રસિદ્ધિ પ્રાપ્ત ગ્રંથ આ સત્યાર્થ પ્રકાશ છે. વેદ મંત્રોના આધારે અનેક તર્કબદ્ધ દલીલો રજૂ કરીને આ ગ્રંથમાં કુરિવાજો, અંધશ્રદ્ધા અને ધર્મના નામે ચાલતા પાખંડોનું જોરદાર ખંડન કરવામાં આવ્યું છે. એ સાથે ધર્મની સાચી ઓળખ પણ અહીં કરાવી છે. આ ગ્રંથમાં 14 પ્રકરણો છે, જેમને સમુલ્લાસ નામ આપવામાં આવ્યું છે. જેમની માતૃભાષા ગુજરાતી છે તેવા મહર્ષિ દયાનંદે પોતાનો આ ગ્રંથ રાષ્ટ્રભાષા હિન્દીમાં લખ્યો છે. તેમનો આ ઉપક્રમ હિન્દી ભાષાની એક મહાન સેવા તરીકે સ્વીકૃત છે. મૂળ હિન્દી ભાષામાં લખાયેલા આ ગ્રંથનો અનુવાદ આજે દેશ વિદેશની મુખ્ય ભાષાઓમાં થયો છે. ગુજરાતી ભાષામાં પણ તેનો અનુવાદ ઉપલબ્ધ છે. ત્યાર પછી પ્રશ્ન 5, સમીક્ષાત્મક નોંધ લખો. 1. મહર્ષિ દયાનંદનું પ્રારંભિક જીવન. ઉત્તર, namo mahrshye nityam. ગદ્યપાઠમાં મહર્ષિ દયાનંદના કાર્યો અને જીવનનો પરિચય આપવામાં આવ્યો છે. મહર્ષિ દયાનંદે સ્વદેશી ભારતીય શિક્ષણ અને વેદોનો સૂક્ષ્મ તથા ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને તે શિક્ષણના પ્રભાવથી જ્ઞાન સંપાદન કરીને તે જમાનામાં ભારતીય સમાજમાં વ્યાપ્ત સામાજિક કુરિવાજો અને કુરીતિઓને નિર્મૂળ કરવા માટે આંદોલનો કર્યા હતા. તેમણે સામાજિક ચેતનાનો શંખ ફૂંકીને ભારતીય જન સમાજમાં સુધારાના પ્રયાસો કર્યા હતા. મહર્ષિ દયાનંદનો જન્મ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લાના ટંકારા નામના ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ કરસનજી ત્રિવેદી અને માતાનું નામ અમૃતબહેન હતું. દયાનંદનું બાળપણનું નામ મૂળશંકર હતું. યુવાવસ્થામાં પહોંચેલા મૂળશંકરના લગ્ન કરાવવાનો તેમના પિતાજીએ વિચાર કર્યો, પરંતુ દયાનંદને લગ્ન કરીને સંસારમાં ઠરીઠામ થવાની ઈચ્છા નહોતી. તેમને પિતાનો આ વિચાર ન ગમ્યો, તેથી તેઓ શિવલિંગ રૂપે નહીં પરંતુ શાશ્વત રૂપે રહેલા શિવતત્વને મેળવવા માટે પિતાજીનું ઘર છોડીને ચાલી નીકળ્યા. ટંકારાથી તેઓ સાયલા આવ્યા, ત્યાંથી સિદ્ધપુર આવ્યા. ત્યારબાદ વડોદરા જિલ્લાના નર્મદા નદીના કિનારે ચાણોદ નામના ગામમાં આવ્યા. અહીં મૂળશંકરે પૂર્ણાનંદ નામના ગુરુ પાસેથી દીક્ષા લઈને સંન્યાસ સ્વીકાર્યો. તે પછી તેઓ દયાનંદ સરસ્વતી એવા નામે પ્રખ્યાત થયા. ઈશ્વરના સાક્ષાત્કારની તીવ્ર ઈચ્છા મનમાં લઈને આ દયાનંદ આમ તેમ ફરતા રહ્યા. એક વખત કોઈ સજ્જનની પ્રેરણાથી તેઓ ઉત્તર પ્રદેશના મથુરામાં વિરજાનંદ નામના ગુરુની પાસે ગયા.
આમ મહર્ષિ દયાનંદનું આરંભનું જીવન ઈશ્વરને પામવાની તીવ્ર ઝંખના અને તે માટેની રઝળપાટમાં વીત્યું હતું. 2. મહર્ષિ દયાનંદનો ઉપદેશ. ઉત્તર: namo mahrshye nityam ગદ્યપાઠમાં મહર્ષિ દયાનંદ સરસ્વતી અને તેમના સમાજ સુધારણાના કાર્યોનો ચિતાર અનેક વિશેષતાઓ સાથે આલેખવામાં આવ્યો છે. ગુજરાતના સુપુત્ર એવા મહર્ષિ દયાનંદે પોતાના ગુરુ વિરજાનંદના આદેશ અનુસાર સમગ્ર ભારતમાં ભ્રમણ કરીને વેદ જ્ઞાનનો ઉપદેશ આપ્યો હતો. મહર્ષિ દયાનંદ સામાજિક સુધારણાના હિમાયતી હતા. તેમનું માનવું હતું કે વેદોમાં ઉપદેશાયેલી સદવિદ્યાના શિક્ષણથી જ માનવ સમાજમાં વ્યાપ્ત કુરિવાજો અને અંધશ્રદ્ધાને દૂર કરી સ્વસ્થ સમાજનું નિર્માણ કરવાનું શક્ય છે. આથી દયાનંદે સમસ્ત ભારતમાં ભ્રમણ કરીને સર્વજનોને વેદ ધર્મનો ઉપદેશ આપ્યો. મહર્ષિ દયાનંદે તે સમયમાં ભારતીય જન સમાજમાં ફેલાયેલા પ્રચલિત કુરિવાજો જેવા કે સ્ત્રી શિક્ષણનો નિષેધ, બાળ વિવાહ, ઉચ્ચ નીચના ભેદભાવ, બહુદેવતાવાદ વગેરે દૂર કરવાનો પ્રયાસ કર્યો. તે કહેતા કે જેમ સૂર્ય, ચંદ્ર વગેરે કુદરતી તત્વોનો લાભ મેળવવાનો સૌને અધિકાર છે, તેમ વેદો ભણવાનો અને તેનો લાભ લેવાનો પણ સહુને અધિકાર છે. વૈચારિક ક્રાંતિ કરીને મહર્ષિ દયાનંદે માનવો વચ્ચેના ભેદભાવોને દૂર કરવામાં, સ્ત્રીઓને સમાજમાં માનભર્યું સ્થાન અપાવવામાં અને ધર્મને નામે ચાલતા પાખંડોને દૂર કરવામાં મહાન યોગદાન આપ્યું છે. મહર્ષિ દયાનંદે મૂર્તિ પૂજાનો અસ્વીકાર કરીને અસ્પૃશ્યતાને દૂર કરવાના પ્રયાસો કરીને સમસ્ત ભારતના માનવ સમાજ ઉપર ઉપકાર કર્યો છે. આ પ્રમાણે મહર્ષિ દયાનંદે વેદ વિદ્યાનો આધાર લઈને ભારતીય સમાજમાં વ્યાપ્ત અંધશ્રદ્ધા અને કુરિવાજોને દૂર કરવાનો ઉપદેશ આપ્યો છે. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેના વાક્યો સસંદર્ભ સમજાવો. 1. સત્યમ પ્રકાશ્ય કુરૂઢિ બંધનાની ત્રોટય. ઉત્તર અનુવાદ: સત્યનું અંજવાળું પાથરીને કુરિવાજોના બંધનોને તોડી નાખ. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત વાક્ય namo mahrshye nityam ગદ્ય પાઠમાંથી લેવામાં આવ્યું છે. મહર્ષિ દયાનંદને તેમના ગુરુ વિરજાનંદ આ પ્રમાણે કહે છે. ઈશ્વરનો સાક્ષાત્કાર કરવાની ઈચ્છા સાથે આમતેમ ફરતા મહર્ષિ દયાનંદ કોઈક સજ્જનના કહેવાથી મથુરામાં ગુરુ વિરજાનંદ પાસે પહોંચ્યા હતા. અહીં તેમને ગુરુ વિરજાનંદે અનેક પ્રકારની વિદ્યાઓ ભણાવી હતી. ત્યારબાદ અધ્યયન સમાપ્ત થતા દયાનંદને ગુરુ વિરજાનંદે આદેશ આપતા કહ્યું, હે વત્સ, તું સુયોગ્ય અને સમર્થ છે. તું અહીંથી જઈને લોકોમાં વેદ જ્ઞાનનો પ્રચાર અને ફેલાવો કર, તે જ તારા જીવનનું ધ્યેય બને. લોકોને સદવિદ્યાનો ઉપદેશ આપીને સત્યને પ્રકાશિત કરીને કુરિવાજોના બંધનોને તોડી નાખ. દયાનંદે સમગ્ર ભારતનો પ્રવાસ ખેડ્યો અને ભારતીય પ્રાચીન શિક્ષા દીક્ષાના પ્રભાવથી પ્રાપ્ત થયેલા દર્શનને લીધે કુરિવાજો અને સામાજિક કુરીતિઓને દૂર કરવા માટે ભગીરથ પ્રયાસ કર્યા. 2. namo mahrshye nityam દયાનંદાય ધીમતે. ઉત્તર અનુવાદ: બુદ્ધિમાન મહર્ષિ દયાનંદને હંમેશા વંદન હજો. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત વાક્ય namo mahrshye nityam નામના ગદ્ય પાઠમાંથી લેવામાં આવ્યું છે. તેમાં મહર્ષિ દયાનંદ સરસ્વતીના જીવન કવનને વર્ણવવામાં આવ્યું છે. વૈચારિક ક્રાંતિ કરીને વેદ જ્ઞાનના ઉપદેશ દ્વારા મહર્ષિ દયાનંદે ભારતીય જન સમાજમાં વ્યાપ્ત કુરિવાજો અને કુરીતિઓને નિર્મૂળ કરવાનો સફળ પ્રયત્ન કર્યો હતો. તે માટે તેમણે સમગ્ર ભારતમાં પ્રવાસ કર્યો હતો. વેદોમાં પ્રબોધાયેલી સદ્વિદ્યાના પ્રચાર અર્થે તેમણે ઋગ્વેદાદિ ભાષ્ય ભૂમિકા, સત્યાર્થ પ્રકાશ અને સંસ્કાર વિધિ જેવા અનેક ગ્રંથોની રચના કરી. આ ઉપરાંત તેમણે ઈસવીસન 1885માં મુંબઈમાં આર્ય સમાજ નામની એક સંસ્થા પણ સ્થાપી. મહાન તત્વજ્ઞ, તેજસ્વી વક્તા, જનજીવનના પરિવર્તક, પ્રસિદ્ધ દેશભક્ત અને અર્વાચીન મહર્ષિ એવા દયાનંદે પોતાનું સમગ્ર જીવન રાષ્ટ્રના કલ્યાણ માટે સમર્પી દીધું હતું. હંમેશા લોકહિતમાં જ લાગેલા રહેતા આ મહર્ષિનું અવસાન રાજસ્થાનના અજમેરમાં દીપાવલીના દિવસે થયું હતું. આવા મહાન દેશભક્ત, પ્રખર બુદ્ધિશાળી મહર્ષિ દયાનંદને સદૈવ નમન હજો.